થી દૂર રહો અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવી શકાય તેને લઈને વિના

આ તકે અંદાજે આઠસો થી હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવીને ડોક્ટર થી દૂર કેમ રહેવું તેનું માર્ગદર્શન મેળવ્યું જે બાદ લોકોના ઉદ્ભવતા પ્રશ્નોના ડોક્ટરે પ્રશ્નો ઉતારી અને જવાબ આપ્યા હતા ત્યારે આ કાર્યક્રમ બે સેશન્સ ને અંદર યોજવામાં આવ્યો હતો જેમાં પ્રથમ સેશન્સમાં આરોગ્ય લક્ષી જાળવણી અને ત્યારબાદ ઉદ્ભવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન અને સૂચનો ડોક્ટર દ્વારા આપવામાં આવ્યા હતા અમે આ બધા આયોજકો જેમાં મજુભાઈ હુંબર મનોજભાઈ નંદાણિયા નીતિનભાઈ અઘેરા અને કેશુભાઈ કરંગિયા અમે પાંચ લોકોએ એક હેલ્થ અવેરનેસ શિબિરનું આયોજન કર્યું હતું એમાં સૌરાષ્ટ્રના નામાંકિત જે ડૉક્ટર છે એવા શ્રી સુરેશભાઈ પટેલ ધોરાજીવાળા એમને પોતા ફ્રીમાં આ શિબિર માટે અહીંયા વધાર્યા હતા અને અંદાજિત સાતસોથી આઠસો વ્યક્તિના શિબિરમાં લગભગ સાહેબ દ્વારા એકથી દોઢ કલાક હેલ્થ અવેરનેસ વિશેની વાત કરવામાં આવી હતી સાહેબની વાત ઓથેન્ટિક અને સાયન્ટિફિક હતી અને બધા શ્રોતાઓએ એમની વાત શાંતિ સાંભળી અને ત્યારબાદ જે વાતને રિલેટેડ મતલબ હેલ્થને રિલેટેડ અમુક જે પ્રશ્નો હતા એ પોતપોતાની રીતે બધા પૂછ્યા છે અને સાહેબે બહુ સારો એવો પ્રયત્ન કર્યો છે એ સવાલના જવાબ આપવા માટે તો આ તકે હું અમારા જે આયોજન મંડળની ટીમ છે એ બધાનું ખૂબ આભાર માનું છું અને ડોકડો સુરષ પટેલનો પણ ખૂબ આભાર માનું છું કે તેમણે કીમતી સમય કાઢી અને ઓપલેટરની જનતા માટે આવી સરસ મજા શિબિર ફ્રીઓ કરી દીધું આજના આ મીટિંગનો હેતુ ખાલી એટલો જ હતો કે લોકો બીમાર પડે પછી હોસ્પિટલમાં જવાનું થાય બીમાર પડે પછી આટલો બધો ખર્ચ થાય ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે એને બદલે આ જે સ્ટાઇલ રિઝિસ છે કે જિંદગી જીવતા આવડતી નથી એ સારી રીતે જીવી શકાય એના માટે શું કરવું અને આવા દર્દોથી દૂર રહી શકાય એના માટે શું કરવું જોઈએ એનું સારી રીતે વ્યવસ્થિત રીતે જો સમજણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે ઘણું મોટું સારું કાર્ય થયું હશે એ હું માનું છું એના માટેનો મારો નમ્ર પ્રયાસ છે આજે મને એમ લાગે છે કે આઠથી દસ આઠસોથી હજાર જેટલા લોકો હશે અને એમાંથી મોટાભાગના લોકો છેલ્લે સુધી શાંતિથી મને સાંભળ્યો છે અને એમાંથી ઘણા બધા પ્રશ્નો ઊભા થયા અને એ પ્રશ્નોનું નિરાકરણ મેં સારી રીતે પૂરું કરવાનો પ્રયત્ન કર્યો છે એના માટે મને એમ લાગે છે કે મારો આજનો આ દિવસ સફળ થયો ગણાશે